નકલીનો વેપલો અનેક એવા વેપારીઓને લોકોના સ્વાસ્થ્યની કોઈ ચિંતા નથી હોતી, બસ પોતાનું ધરપાણું કેવી રીતે ભરવું તે જ લક્ષ્ય હોય છે અને તેના માટે અસલી નકલીનો ખેલ ખેલતા રહે છે. ઓછા પૈસે નકલી ચીજ વસ્તુઓ બનાવી અસલી ચીજ વસ્તુઓ જેવા પૈસા વસૂલે છે. નકલી ચીજ વસ્તુઓ પણ એવી જ બનાવે છે કે સામાન્ય લોકોને અસલી નકલીને ભેદ ખબર પડતી ન હોય. દરેકના રસોડામાં, હોટલ, ફૂડ વાન, ફૂડ લારી વગેરેમાં જીરું અને વરિયાળી તો હોય છે. મહેસાણાનું ઊંઝા જીરુનું એશિયાનું સૌથી મોટું APMC છે, જેને કેટલાક વેપારીઓ લજવી રહ્યા છે. જીરું અને વરિયાળીમાં ભેળસેળ કરતા હોય છે, જેને લઈને ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન અને ભાજપના જ પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલ લાલ ઘૂમ થયા છે. નારાયણ પટેલે ભાજપ સરકારને ઘેરીને ગંભીર આક્ષેપો કરતા કહ્યું છે કે ગુજરાતમાં ભેળસેળનો કારોબાર ધમધમી રહ્યો છે અને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે. જેમ જેમ વેપાર વધ્યો એમ એમ નિકાસ વધી, પરંતુ જે લોકોને નિકાસનું કામ નહોતું ચાલતું તે ભેળસેળ તરફ વળ્યા છે. મારા શાસનમાં ભેળસેળવાળું જીરું વરિયાળી બાળી નાખવામાં આવતું હતું, પરંતુ અત્યારે આવો પકડાયેલો નકલી માલનો કેમ નાશ થતો નથી તેવો સવાલ ઉઠાવી ફૂડ વિભાગની કામગીરી સામે પણ આંગળી ચીંધીને ગંભીર આક્ષેપો કર્યા છે. ફૂડ ડ્રગ્સ વિભાગ ભ્રષ્ટાચારમાં ડૂબેલું છે અને દરોડાના નાટક કરે છે, એકેય આરોપીને સજા થઈ નથી.
કે આ લોકો આવે, એક બે ફેક્ટરીઓમાં માલ પકડે, પેપરમાં આપવા મોટા ભા થવા તો અમે આટલા લાખોનો માલ પકડ્યો છે. પણ હું એ પૂછું છું કે લાખોનો કરોડોનો માલ આજ સુધીમાં પકડ્યો છે, હું તો માનું છું 50 કરોડ ઉપરનો પકડ્યો છે, પણ એનો નાશ થયેલો હોય તો એક પ્રૂફ બતાવે, અને કોઈને સજા થઈ હોય તો આજ સુધી એ જણાવે તો હું એમને ઇનામ આપવા તૈયાર છું.
શું કારણ છે?
નીચેથી લઈ મહેસાણાથી લઈ ગાંધીનગર સુધી નરદમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એના કારણે આ ભેળસેરિયા એક બેફામ બની ગયા છે. હું માનું છું આ કેન્સર અને વિવિધ જે દર્દો પેદા થયા છે ઊંઝા માર્કેટ કમિટીના ભેળસેરિયા થ્રુ થયા છે એમ કહું તો ખોટું નથી. અને આ અટકાવવા માટે ઉપર સુધી રજૂઆતો કરવામાં આવી છે, પણ મિલીભગતથી કંઈ થતું નથી. સરકાર કોઈ સૂચના, આરોગ્ય મંત્રી પણ સૂચના જો આપે તો હાલ આ બધું અટકી જાય.
આ કોંગ્રેસના ધન્યવાદ આપવો પડે, જે એક બે કોંગ્રેસનું અસ્તિત્વ નથી તેમ છતાં એમને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને હમણાં પેપરમાં આવે છે કે બે ચાર જણા ઉપર કેસ કરવામાં આવ્યો છે. અરે ભાઈ, પહેલા ક્યાં ગયા હતા તમે? તમે આટલો બધો ભેળસેળ ચાલતી હતી તો તમારી ઓખો નથી? તમે એમને માલ નાશ કરી નતા શકતા, એને લેબોરેટરીમાં મોકલી શકતા નતા અને એને સજા કરાવી શકતા નતા. આ ભેળસેળ અને આરોગ્ય સુધી ચેડા કરી હોય તો આ ફૂડ વિભાગે કર્યું છે એમ છાતી ઠોકીને હું કહી શકું એમ છું.